સરપંચ બધી રાજીનામું આપ્યા છે તો
હા.
દીપા સરપંચ હો.
બોલો દ્વારકાધીશની જય. આજ રોજ ગરાજીયા ગામે સરપંચથી અમે મુહૂર્ત કરી રહ્યા છીએ. આમ આદમી પાર્ટીમાં પ્રતિનિધિઓ બધા જોડાય છે. એક પછી એક બધાને અમે આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય બનાવવા જઈ રહ્યા છીએ. બોલો ભારત માતાની
જય. પંખો નો હાથ નો પંખો.
હાથનો.
હાલો દાદા. અમુક પાછા ફોટા પાડજો.
આમ ધ્યાન રાખજો.
એ ફોટા બીજા ફોન જો.
ફોટા પાડો.
હર્ષદ તું જા.
હર્ષદ ફોટા પાડ.
એમ હું આમ આડો પાડ.
અત્યારે પાલે પછી આડો કરી લે. પાલી દે ને.
સરપંચ સાહેબ કરી દો. ફોટો પાડજો.
તમારે પેલી જ રાખવાનું તપાસ
કાઢતો નહીં હો, પૂરી ત્રણ ચોટડી ત્યાં આવે.
હાલો બધા કહું બધા.
હું જો કે તમે કોઈને બાંધવાની ટેવ તો છે ને, ટોપી કાઢતા જ.
લાગે તો લુગડા શિવરાઈ લેજો, નામ લખાઈ નાખજો.
હાલો મનસુખ, તમે ઊભા થાઓ.
મોટા મોટા બધા.
રૂમાલ કેટલા મૂકજો પડશે. પછી અમે છોકરા પછી આવી.
બધાને ફોટા.
બધા. ઘડીક ઊભા રહી ગયો. ફોટો પાડી લે ને તમારો. હાલો.
કેજરીવાલ.
હાલો.
કેજરીવાલ.
હાલે બધા ઊભા થાય.
પછી એમ નાના આવ્યું ને એમ.
ના ના ના, તાર મોટું થઈ જવાનું ચાલ.
હા, એમ
એ ધ્યાન રાખજો.
નકર આવ્યું છે તમારું.
નાના નાના કરતા નહીં.
આમાં બધી લાલચ છે પાછા, ધ્યાન રાખજો.
હા હા એ.
તમે જેલમાં જવાની તૈયારી રાખજો.
હા, કેસરીવાલે જાય છે તો આપણે
ભાજપ વાળા દેખતા ના બધે કોઈ. ખાલી જે જેલમાં
પેલા લાલચ આપે ને પછી આપે ને પછી તમને લઈ જાય.
કેસરીવાલે જાય છે તો આપણે શું વાંધો જાવ?
હવે એને સામનો કરવાનો.
તમે પકડી લો ને આ આમ મૂકો
બસ હવે પકડી લીધું.
ઊભો જાઓ.
ના ના, પછી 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 હજી વાર છે.
ના ના યાર.
ના ના, ઘડીક વાર છે.
હા, પકડી લો.
પછી જતા રહો.
ફોન ઉપર લ્યો ઉપર.
ના, ફોન ઉપર. કેસ ના.
શોખમાં જવાનું છે બધાને પાછું.
ચાલો.
આ રાષ્ટ્રની સંપત્તિ છે, આપણી સંપત્તિ વેડફાઈ ગઈ છે રાષ્ટ્રની, એના માટે ઉજાગર કરવા માટે આમ આદમી પાર્ટી કેજરીવાલ સાહેબ જાગી ગયા અને આપણે જગાડ્યા કે હવે તમે જાગો.
હા, બરાબર.
ભાઈબંધ છે જૂના.
હા, બરોબર છે.
આ તો મારા ઠાકર સમાજનું ઇતિહાસ રચાઈ જવાનો છે. આજ આઠમ છે ભગવાનનો, તમે બધા કૃષ્ણ ભગવાન થઈ અને રાષ્ટ્રની સેવા કરો.
હાલો.
કાનું તો કાઢે ને બધા કોઈ કરીને આવજો બસ આમાં.
કાનો કાઢે ને.
ઠાકોર સમાજ અને ઠાકોરનો વાર, આજે તમે કેટલા ભાગશાળી માણસો છો.
તું બેટા આવી જા.
તો પાપડા તું માણસો બતાવવાનું.
મહાવીર
બેટા આવી જા.
હે
આમાં તો બધા નીકળે ત્યાં કઈ નહીં.
એનો પક્કા એના કોને
તને કોઈને બીક લાગે છે?
હા, બીક ના લાગે.
એવું પણ નહીં.
હર્ષદનું મસ્ત નામ છે.
તાર પક્કા
બીજો છે ને કઈ? હા.
રૂપાભાઈ દીકરો તો મારો ખેસે લઈ જાય.
હર્ષદ આગો જા હર્ષદ. હે હર્ષદ.
હે,
હા,
ભાઈ, ક્યાં ચાલ ગયા?
તમને કહું, રૂપાભાઈ દીકરો મારો ખેસે લઈ જાય, જોજો હો, મને કઈ હેરાન ન કરતા તમે.
હા.
હા, એ.
દે દે.
હમ.
આપી દે, આપી દે વાંધો.
આજ રોજ ગરાજીયા ગામની મેં મુલાકાત લીધી. સરપંચભાઈ, આપણા અગ્રણીઓ, બધા આગેવાનો સમાજના, અને આજે બહોળી સંખ્યામાં જે આમ આદમી પાર્ટીના સક્રિય સભ્યો બન્યા છો તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ જ રીતે આપણે સમાજનો ગેરઉપયોગ કોઈ ન કરી જાય, આપણા મતનો કોઈ ગેરઉપયોગ ન કરી જાય, કોઈ આંબા આંબલી તમને ન બતાવી જાય, એનું ખાસ ધ્યાન રાખજો. આપણા ગરાજીયા ગામ કે આજુબાજુના આપણા સમાજના દરેક સંગઠિત અને શક્તિશાળી બનો એવી મારી શુભકામના. જય હિન્દ, જય ભારત.
આવી ગયો બધાનું કોણ?
વિધાનસભા એકસો બે છે ને?
હમ
નામ સરપંચ બોલો.
દીપકભાઈ પોતે
અટક.
ડાભી. પાછું ન દેવાનું, રાખવાનું હોય તમારે પહેરેલું જ તે.
હા,
ના ના, ભલે જવું પડે પાછું મીટિંગમાં કામ આવે.
ટાઈમ આવે ને.
ના, આ તો નાખી નકરા.
જન્મ તારીખ બોલો.
એક એક ઓગણીસો ચોરાણું.
બરાબર.
હમ.
એ નાખવાનો હોય. ખાલી તો કેરી નાખવાની.
નહીં, અહીંયા મૂકી દેવાનું. ન લઈ જવા હોય તો જોવે તાર પહેરી લેવાનું.
લઈ જવાનું.
મોરારી લાવવાનો હોય પાછો.
તો નહીં, અહીંયા મૂકી દેવાનું.
હા યાર. એ તો આપણે બીજા કપાવશું.
હા,
કાવ પક્કા.
એ તો અહીંયા આપશે.
આમાંથી આવે ઘણા.
નાખી પાછું.
જોતી છે તારે રાખવી છે?
ના ના, લઈ જવાનું તો લઈ જાય.
મુસાભાઈ ભલે ભલે.
પેલું ખતમ થઈ ગયું.